ઉનાળાના પ્રારંભે જ વાપી મનપાનું તિકડમ, ઇમરાનનગરના છેલ્લા ત્રણ દિવસથી પીવાના પાણીની લાઈન ખોલી નાખતા અનેક બિલ્ડિંગમાં પીવામાં ન આવતા લોકોની હાલત દયનીય. ગંદુ પાણી આવવાનું હોવાની ફરિયાદને લઈ ફોલ્ટ શોધવા આખી લાઈન ખોદી કાઢી. વાપી ઇમરાનનગરના પાણીની લાઈનના સમારકામ માટે ત્રણ દિવસથી ખોદકામ કરતા અનેક બિલ્ડિંગોમાં પીવાના પાણી માટે તરસી રહ્યા છે લોકો. પાણી વેચાણથી મંગાવી પીવામાં આવી રહ્યું છે. નોબત છેલ્લા ત્રણ દિવસથી એક ફ્લેટ દીઠ ત્રણ બેરલ પાણીનું વેચાતું મંગાવી ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે. વાપી મહાનગરપાલિકા બન્યા બાદ જનતાને વધુને વધુ સુવિધા આપવાની વાતો કરવામાં આવી રહી છે, પરંતુ સુવિધા આપવા કરતા લોકોને દુવિધામાં મૂકવાની શરૂઆત થઈ ચૂકી છે. ગાંધી સર્કલ પાસે ફ્લાય ઓવરબ્રિજના પાયા ખોદકામની કામગીરી દરમિયાન વચ્ચે થોડા દિવસથી અગાઉ ગેસ લાઇન તૂટી હતી, તે બાદ પાણી લાઇનને તૂટી જેને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. એ વાતને હજુ સમય વીત્યો નથી ત્યારે ઇમરાનનગરમાંથી પસાર થઈ લાઇનમાં ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદને કારણે હવે સમસ્યાને દૂર કરવામાં આખી પાઇપલાઇન છેલ્લા ત્રણ દિવસથી ખોદવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી ગટરની લાઇન અને પાણીની લાઇન જ્યાં એક થઈ ગઈ છે એ સ્થળ ના મળતા અનેક બિલ્ડિંગમાં પીવાનું પાણી ત્રણ દિવસથી ન આવતા મહિલાઓએ રસોઈ બનાવવા માટે પણ પાણી વેચાણથી લાવવું પડી રહ્યું છે. ઇમરાનનગર સ્થિત apartment K P tower, Farooq apartment વિસ્તારની આગળની આખી લાઇન ઇમરાનનગર મસ્જિદ સુધીના વિસ્તારમાં આવેલા મોટા ભાગની બિલ્ડિંગમાં પીવાનું પાણી છેલ્લા ત્રણ દિવસથી ગંભીર સમસ્યા છે. લોકોને એક પાણીનું વીસ લીટરનું બેરલ ત્રીસ રૂપિયામાં ખરીદી ઉપયોગમાં લેવા પડી રહ્યું છે. એક ફ્લેટ ધારકને આખા દિવસ દરમિયાન કુલ ત્રણ બેરલ પાણીની જ જરૂર વર્તાય છે, ત્યારે રોજિંદા સાઠ રૂપિયાનો ખર્ચો ભોગવવો પડી રહ્યો છે. એક તરફ જ્યાં હાલમાં મુસ્લિમ બિરાદરોના રમઝાન માસ પણ ચાલી રહ્યો છે, ત્યારે એવા જ સમયે પીવાનું તેમજ ઘર વપરાશ માટે ઉપયોગમાં લેવાનું પાણી ઘરમાં ન આવતા સૌથી વધુ દયનીય હાલત મહિલાઓ અને બાળકોને થઈ રહી છે. ત્યારે વિકાસના નામે લોકો સુવિધાની જગ્યા ઉપર દુવિધા ભોગવવી પડી રહી છે. જે મનપાના કમિશનર ધ્યાન આપી લોકોને પ્રાથમિક જરૂરિયાતો પાણી ઘરમાં મળે એવી સુવિધા કરાવે તે જરૂરી છે. બાકી જે રીતે છેલ્લા ત્રણ દિવસથી ખોદકામ કરીને પાઇપો નાખવા અને એ પ્રક્રિયા હાથ ધરાવી છે એ જોતા હજુ પણ અગાઉ પાંચ દિવસ સુધી લોકોએ પીવાના પાણીથી વંચિત રહેવું પડે તો નવાઈ નહીં.